જેસર તાલુકાના ઉગલવાણ ગામે રહેતા 68 વર્ષના વૃદ્ધની કુવામાંથી લાશ મળી આવતા મોટી સંખ્યામાં ગ્રામજનો થયા એકઠા. BHAVNAGAR જેસર તાલુકાના ઉગલવાણ ગામની ઘટના. ઉગલવાણ ગામે રહેતા 68 વર્ષના વૃદ્ધની કુવામાંથી લાશ મળી આવી. વૃદ્ધની લાશ મળી આવતા મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં કુટવડા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃતક વૃદ્ધ વીરજીભાઈ ગજેરા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.